કચ્છના ટ્રાન્સપોર્ટ ઉદ્યોગે ખરાબ રસ્તાઓ અને વધુ પડતા ટોલ ટેક્સ વિરુદ્ધ "નો રોડ, નો ટોલના નારા સાથે સ્વૈચ્છિક હડતાળની શરૂઆત કરી દીધી છે. આ મોટા ઉદ્યોગ, જે વાર્ષિક કરોડો રૂપિયાની ટોલ આવક આપે છે, તેમને રણસિંગુ ફૂંકીને આંદોલનને નવી ઊંચાઈ આપી છે. પરિણામે કચ્છમાં અંદાજે પાંત્રીસ હજાર વાહનોના પૈડા થંભી ગયા છે, જેનાથી વેપાર અને પરિવહન વ્યવસ્થા સંપૂર્ણપણે અટકી જવાની શક્યતા છે. સામખિયાળી ટોલ નાકા પર આ હડતાળની શરૂઆત થઈ છે. બે દિવસ પહેલા જ લોડિંગનું કામ બંધ કરવામાં આવ્યું હતું અને આજથી માર્ગો પરની તમામ ગાડીઓને થોભાવી દેવામાં આવી છે. ગાંધીધામ ચેમ્બર ભવનમાં યોજાયેલી બેઠકમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનોએ આ નિર્ણય લીધો છે, જેમાં વેપારી અને અન્ય ઉદ્યોગ સંગઠનોનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે. સંવાદદાતા દાઉદ જોડાય છે. દાઉદ, શું જાણકારી?
જી, એના છેલ્લા કેટલાય સમયથી જે ટ્રાન્સપોર્ટ સાથે જોડાયેલા ઉદ્યોગકારો હોય કે ટ્રાન્સપોર્ટ હોય, અનેક અધિકારીઓ અને પદાધિકારીઓ ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, છેવટે કોઈ નિવેડો ન આવતા કચ્છના જે નેશનલ હાઈવે છે તે જાણે ખાડા ખાબોચિયામાં પરિવર્તન થઈ ગયા તે રીતના દ્રશ્યો જોવા મળે છે. ત્યાંના ગાડીઓ તેમની ચાલી નથી શકતી, જેના કારણે ડીઝલનો તેમને માર આવે છે. સમયસર તેમનો જે માલ છે તે પહોંચી નથી શકતો અથવા આવી નથી શકતો. કચ્છમાં બે પોર્ટ આવેલા છે, બે પોર્ટની જે લોડિંગ છે તેના પર બે દિવસથી છેલ્લી અસર પડી રહી છે. ગાડીઓ ન ચાલવાના કારણે વીસ ત્રીસ કલાક સુધી લોકો લાઈનોમાં ફસાયા છે. હજારો ગાડીઓના બે દિવસથી થપ્પા લાગી ગયા હતા કંડલા અને મુન્દ્રા જે હાઈવે છે તેમના પર. ત્યારે ટ્રાન્સપોર્ટરો અનેક એવા રજૂઆત કરી છે, તેમને ધ્યાન ન આપતા આજે જે ટ્રાન્સપોર્ટરો છે તેમની સાથે જોડાયેલા ઉદ્યોગકારો, અનેક સંસ્થાઓ સાથે મળી અને સામખિયાળી ટોલ નાકે આજે હડતાલ પર બેઠા છે અને નો ટોલ નો ટેક્સનો નારો લઈને તેઓ હડતાલ પર બેઠા છે. ત્યારે જો કચ્છની વાત કરીએ તો કચ્છભરમાંથી પાંત્રીસ હજાર જેટલી જે ટ્રકો છે તેમના પૈડા આજે થંભી ગયા છે. જી.
જી દાઉદ, આભાર.